હમ. આજરોજ વલભીપુર તાલુકાના હળીયાદ ગામે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા રાજકોટ વતી આપના સુપરવાઇઝર અનિલભાઈ અને હું વિશાલ દડવા આજે વૃક્ષારોપણ બાબતે હળિયાદ ગામની મુલાકાતે હતા અને હળિયાદ ગામનો સંપૂર્ણ ગામનો દરેક સમાજનો ખૂબ જ સારો એવો રિસ્પોન્સ જોઈ અને સમસ્ત હળિયાદ ગામના લોકોએ જ્યારે આ બે હજાર કરતાં પણ વધુ બહુવર્ષાયુ વૃક્ષોનું વાવેતર સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાના માધ્યમથી વાવેતર કરવાનો એક સંકલ્પ કર્યો. એ અન્વયે આજે અમે સર્વેક્ષણમાં હતા. સમસ્ત ગામની ગૌચર જમીન, રોડ રસ્તાનું સર્વેક્ષણ કર્યું અને એ સર્વેક્ષણ મુજબ આજે અમે જગ્યા જે જોઈ એ પ્રમાણે બે હજાર કરતાં પણ વધુ વૃક્ષો સમાઈ શકે એવી હળિયાદ ગામ પાસે જ્યારે જગ્યા પડી છે ત્યારે એ ગૌચરની જગ્યામાં આપ જોઈ શકો છો એમ પુષ્કળ ગાંડા બાવળનું સામ્રાજ્ય છે, પણ એ ગાંડા બાવળને દૂર કરી અને આ સમસ્ત ગામે જ્યારે બહુવર્ષાયી વૃક્ષો જેવા કે લીમડા, પીપળા, વડલા, ઉમરા જેવા વૃક્ષોનું વાવેતર કરી અને સજીવ સૃષ્ટિના સંકલનમાં, પર્યાવરણના જતનમાં, ધરતી માતાના જતનમાં જ્યારે પોતાનો સહભાગી બનવા માટે જે નિર્ધાર કર્યો છે એ નિર્ધારને કરોડો વંદન છે. કારણ કે અત્યાર સુધી આપણે લૂંટાય એટલું લૂંટ્યું, પ્રકૃતિને પર્યાવરણને લૂંટાય એટલું લૂંટ્યું, પણ હવે આપણું ભવિષ્ય તૂટ્યું, કારણ કે કુદરત પાસે પણ હવે ખૂટ્યું. પણ એ ખૂટ પડી છે, એ ખૂટને પૂરી કરવા માટે આજે હળિયાદ ગામે નિર્ધાર કર્યો અને એ હળિયાદ ગામ જ્યારે આખું ગામ મળે અને જ્યારે આ પર્યાવરણલક્ષી કાર્યમાં, વૃક્ષારોપણ જેવા કાર્યમાં જ્યારે અગ્રેસર બન્યું છે ત્યારે સમસ્ત હળિયાદ ગામને પણ આપણે વંદન કરવા પડે, અભિનંદન આપવા પડે કે સમસ્ત ગામ મળી અને જ્યારે આ વૃક્ષારોપણ કાર્યને એવો તેજ પ્રતિસાદ આપી રહ્યા છે. કારણ કે વૃક્ષોનું મહત્વ આજીવન આદિ અનાદિથી અનેક ગણું લખાયેલું છે. કૃષ્ણ ભગવાન સાક્ષાત કહે છે અશ્વત્થ વૃક્ષાણામ, વૃક્ષમાં પીપળો હું છું, વૃક્ષમાં મારો વાસ છે. ત્યારે વૃક્ષનું મહત્વ સમજી સજીવોનો જ્યારે નિભાવ થશે, અનેક પશુ પક્ષીઓનો નિભાવ થશે, અનેક પશુ પક્ષીઓનું રહેઠાણ થશે, ગૌચર ભૂમિ સુધરશે, ગાંડો બાવળ નીકળશે, એની જગ્યાએ અનેક રકમનું અનેક રૂપિયાનું ગણી શકો તો ઘાસચારાનું ઉત્પાદન થશે અને દરેક સજીવોને રહેઠાણ મળશે, વાતાવરણમાં ફેરફાર થશે, તાપમાનમાં ઘટાડો થશે, વરસાદની નિયમિતતા થશે, જેવા અનેક સમસ્યાઓ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓથી જ્યારે આખું વિશ્વ પીડાઈ રહ્યું છે ત્યારે એ સમસ્યાનો સામનો કરવા માટે જ્યારે સમસ્ત હળિયાદ ગામ જ્યારે તત્પર બન્યું છે ત્યારે આવો હળિયાદ ગામને પણ આપણે ધન્યવાદ આપીએ. આ હળિયાદ ગામ આજ ધરતી માતા કરે છે સાદ, એને એની વારે આવ્યું છે ગામ હળિયાદ. આવતી પેઢીઓ પણ વર્ષો સુધી આપણને કરશે યાદ, એવું રૂડું ગામ હળિયાદ. એ હળિયાદ ગામને કરોડો ધન્યવાદ છે. ખૂબ ખૂબ આભાર. જય પ્રકૃતિ માતા, જય ધરતી માતા, વંદે માતરમ, વંદે ગૌ માતરમ.